Shri Vihlanathની જય. શ્રી જાનકી વલ્લભો વિજયતે. વિહલાનાથની જય બોલાવ્યા પછી પૂજ્ય શ્રી બાપુ, આટલી વિશાળ સંખ્યામાં ઉપસ્થિત બધા સંતો મંતો પૂજનીય સૌના ચરણોમાં વંદન. આમ કુંભના મેળામાં રાજેન્દ્રગીરી બાપુની હાજરીમાં નરેન્દ્રગીરી બાપુએ કીધું હતું કે બાપુ કે સામને કુછ બોલ પાના બહુત કઠિન હૈ. મારી પર બાપુ કંઈક એવી જ દશા છે, પણ બોલવાનો પ્રયાસ કરું. આજે ધજાગરાનું જીર્ણોદ્ધાર કર્યું અને પૂજ્ય બાપુના કરકમળો દ્વારા ધજાગરાનું પર ધજારોહણ થયું તેની થોડી વાત કરું. ઠાકરના સેવક શ્રી ધરમશીભાઈ અને મનસુખભાઈના મુખેથી હમણાં મેં સાંભળ્યું હતું કે એમના પિતાશ્રીએ વાત કરી હશે. આપણામાંથી કોઈ ત્યારે લગભગ હાજર નહીં હોય, પણ ઘણા એવા હશે જેને એમના વડીલો પાસેથી વાત સાંભળી હશે, ઉપસ્થિત હશે કે આટલું મોટું સાઇઝનું લાકડું ને ધજાગરો જે ઊભો કરવો એ કોઈ સહેલી વાત નહોતી. એ એ સમયે કોઈ આવી ટેકનોલોજી નહોતી, ત્યારે બહુ મુશ્કેલ પડતા બધા બાપુ પાસે, મોટા બાપુ હશે લગભગ, મને એવો ખ્યાલ છે કે મોટા ઉનડ બાપુ પાસે બધા ગયા અને વિનંતી કરી. ત્યારે મોટા ઉનડ બાપુ અત્યારે જે ચોપાટ પાસે જે હનુમાનજી મહારાજ બિરાજમાન છે તેમની તેમને તિલક કરી અને હનુમાનજી મહારાજને અરજ કરી અને હનુમાનજી મહારાજને વિનંતી કરીને મહારાજની જય બોલાવી અને ધજાગરો ઊભો કરવામાં આવ્યો હતો. હનુમાનજી મહારાજ પ્રત્યે પૂજ્ય શ્રી મોટા બાપુને અનહદ શ્રદ્ધા અને તેમનો દેવળ છે ત્યાં પણ એક હનુમાનજી મહારાજની મૂર્તિ આજે પણ બિરાજમાન છે. આજથી અઢીસો વર્ષ પહેલાં સંવંત અઢારસો ને પચીસ મહાસુદ પાંચમના રોજ ખુદ રામદેવ પીર વિસામણ બાપુના રૂપે અવતર અવતર્યા અને સંવંત અઢારસો પંચ્યાસીમાં જગ્યાની ગાદી પોતાના ભાણેજ પૂજ્ય શ્રી લક્ષ્મણ બાપુને સોંપતા વેળાએ એટલું જ કહેલું કે સાધુ સંતોની સેવા, ગાયોની સેવા અને અભ્યાગતોને ટુકડો આપજો, તમારી પેઢીએ પેઢીએ પીર પ્રગટશે. આજે બાલ ઠાકર પૃથ્વીરાજભાઈના જન્મ થતાં વિસામણ બાપુની નવમી પેઢીએ આજ પૂજ્ય શ્રી વિસામણ બાપુના અક્ષરશઃ શબ્દો સાચા પડ્યા હોય એવું આપણને પ્રત્યક્ષ નિહાળી રહ્યા છીએ.
પૂજ્ય બાપુ બાપુએ માનસ ગંગોત્રીમાં રામકથામાં એક સંદેશ આપેલો કે આપણે વેસ્ટર્ન કલ્ચરનું આંધળું અનુકરણ કરી રહ્યા છીએ. મીણબત્તીને ફૂંક મારી અને ઓલવવું એ આપણી સંસ્કૃતિ નથી. આપણી તો તમસોમાં જ્યોતિર્ગમય, અંધકારથી ઉજાળા તરફ જવાની સંસ્કૃતિ છે. અને આપણા પૂર્વજોને યાદ કરીને તેમના નામના બે દીવા કરીને બર્થડેની ઉજવણી કરીએ એ આપણી સંસ્કૃતિ છે. જો આ સંદેશ આ બેઠેલા સૌના હૃદયમાં સુધી પહોંચે અને આનું અનુકરણ કરીએ તો ઠાકર રાજી થશે. આ જગ્યાએ કસોટીના સમયે પણ સાધુ સંતોની સેવા, ગાયોની સેવા અને અભ્યાગતોને રોટલો, આ ત્રણેયની સેવા સાચવી રાખી છે. એક નિષ્ઠા, એક શ્રદ્ધા, એક વિશ્વાસ, એક ભરોસાથી જેના આશીર્વાદ સ્વરૂપે નવમી પેઢીએ પૃથ્વીરાજભાઈનો જન્મ આપણે સૌ પ્રત્યક્ષ આજે જેને આજે બે વર્ષ થયા છે એનો પણ ખૂબ આનંદનો ઉત્સવ મનાવી રહ્યા છે. અને છેલ્લે હું એટલું જ કહીશ કે બાપુ, મને જે પદ આપવામાં આવ્યું અને તેની ગરિમાની જવાબદારી જ્યારે આપે લીધી છે ત્યારે મારા ઉપર વિશ્વાસ મૂકેલો છે જે હું છેલ્લા શ્વાસ સુધી નિષ્ઠાથી નિભાવીશ. વિહળાનાથની કૃપા આપ સૌ પર અને અહીંયા ઉપસ્થિત સર્વે પર વરસતી રહે અને સંતોની સાક્ષીએ વિહળાનાથના આશીર્વાદ આપતા સૌ પર વરસતા રહે એને ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારના ચરણોમાં અને શ્રી વિહળાનાથના ચરણોમાં પ્રાર્થના કરું. સૌ સૌને આશીર્વાદ વરસતા રહે, સૌ આપણે એમના આશીર્વાદ લેતા રહીએ. Jay Vihlanath, જય ઉંડળાનાથ.